નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બહારના ટકોરે વાત કરવી છે આપને જ સ્પર્શતા મુદ્દાની. શું આપને ખબર છે કે પાણી વિના જીવન શક્ય નથી? એ પાણીની સ્થિતિ અત્યારે શું છે, શું એ આપને ખબર છે? શું આપને એ પણ ખબર છે કે ગ્લોબલ વોર્મિંગથી પણ વધારે ખરાબ પર્યાવરણને માનવ કરી રહ્યો છે? અને અત્યારે તો સ્થિતિ એવી છે કે માનવીની લાપરવાહી અને તેના પૈસા કમાવા અને બચાવવાની લાલચે તે કુદરતને એ રીતે હેરાન કરી રહ્યું છે કે જેનું પરિણામ ભવિષ્યમાં ખૂબ જ ભયાવહ આવી શકે છે. કારણ એ છે કે હવે તો ભૂગર્ભ જળ પણ માનવ સ્વાસ્થ્ય માટે જોખમી બન્યું છે અને તે પીવા લાયક પણ રહ્યું નથી. હવે આવું કેમ થયું છે તો આજે વાત કરીએ પ્રદૂષિત ભૂગર્ભ જળ. ધરતીના પેટાળની અંદર એવું તો શું થયું કે જેના કારણે પ્રદૂષિત ભૂગર્ભ જળ આવી રહ્યું છે? અપડેટ ઉપર નજર કરીશું કે એવી તો શું વાસ્તવિકતા છે જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. ગુજરાતનું ભૂગર્ભ જળ માનવ સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત કેમ થયું છે અને જોખમી સાબિત થશે કારણ કે પીવાલાયક પણ ભૂગર્ભ જળ રહ્યું નથી. જે ભૂગર્ભ જળ જેના માટે ખૂબ ધરતીના પેટાળ સુધી જવું પડે છે અને ધરતીના પેટાળની અંદર તો સ્વચ્છ જ પાણી હોય તેવી વાતો હોય, પરંતુ વિવિધ જિલ્લામાં ભૂગર્ભ જળમાં જોવા મળ્યા છે ફ્લોરાઇડ, સીસુ, નાઇટ્રેટ, આર્સેનિક જેવા જોખમી તત્વો. અને આ એ જોખમી તત્વો છે કે જે માનવ શરીરને પણ મોટા પ્રમાણમાં નુકસાન કરે છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે રાજ્ય સરકારને નોટિસ પાઠવી જવાબ માંગ્યો છે અને કહ્યું છે કે શા કારણસર આ વસ્તુ થઈ છે અને આનો જવાબ રાજ્ય સરકારે આપવો પડશે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે આ વાતનો ખુલાસો માંગ્યો છે. ધરતીના પેટાળની અંદરથી જે પાણી નીકળે છે, અમુક ગામડાઓ, અમુક વિસ્તારો તો એવા છે કે જે વિસ્તારોની અંદર આવું પાણી મળે તો એ પાણીથી પણ તે લોકો આ પાણી પણ પીવા માટે મજબૂર બન્યા છે. હવે એ લોકોના સ્વાસ્થ્યનું શું થશે એ પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે ગામડાઓની અંદર તો પાણી મળવું ને એવા તો કેટલાય અંતરિયાળ ગામો છે કે છેક છેક લાંબા કિલોમીટર સુધી તેઓ પહોંચતા હોય છે અને ત્યાં પહોંચીને પણ જે પાણી મળે પોતાના ઘરમાં જરૂરિયાત માટે, પીવા માટે, ઘરના કામ કરવા માટે જે પણ પાણી મળે એ પાણી લઈને જતા હોય. હવે પાણી સ્વચ્છ છે, એ પાણી ગંદુ છે તે ક્યાં જોવામાં આવે છે અને કેટલાય ગામડાના લોકો તો એ પાણીને પી પણ લે છે. ભૂગર્ભ જળ જો આટલું પ્રદૂષિત થાય તો તે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન કરે છે કે શા કારણોસર આ વસ્તુનું નિર્માણ થયું છે? શું આપણે જે કુદરતે આપણને આપ્યું છે શું આપણે તેને સાચવી જ નથી શક્યા કે શું આપણને તેને સાચવવાની વૃત્તિ જ નથી? આ એક સૌથી મોટો સવાલ છે. હવે આ જોખમી કેમ થયું છે ભૂગર્ભ જળ અને તેની અંદર જે તત્વો મળ્યા છે તેની વાત કરી લે. ફ્લોરાઇડ છે જે 27 અસરગ્રસ્ત જિલ્લામાં છે, નાઇટ્રેટ છે 32 જિલ્લામાંથી મળ્યું છે, આયર્ન છે 14 જિલ્લામાંથી મળ્યું છે, યુરેનિયમ છે 5 જિલ્લામાંથી મળ્યું છે અને સીસુ કે જે એક જિલ્લામાંથી. હવે વાત કરી લઈએ એવા જિલ્લાઓ, બનાસકાંઠાની અંદરથી વાત કરીએ દાંતીવાડા, ધાનેરા, દિયોદરની અંદર આવી સ્થિતિ છે.
ગાંધીનગરમાં દહેગામ અને ગાંધીનગરની અંદર પણ પ્રદૂષિત ભૂગર્ભ જળ મળી આવ્યું. પાટણની અંદર ચાણસ્માની અંદર પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું કે જે પણ પાણી પેટાળમાંથી નીકળે છે તે ખૂબ જ પ્રદૂષિત હોય છે. સાબરકાંઠાના પ્રાંતિજમાં પણ આ જ સ્થિતિ છે. તો આ તરફ જુનાગઢના ભેંસળી, માણાવદર, જુનાગઢ શહેરની અંદર પણ ધરતીના પેટાળમાંથી નીકળતું પાણી એટલું પ્રદૂષિત હોય કે એવું લાગે કે આ તો કલરિંગ પાણી આવી રહ્યું છે, એમાં રંગ ઉમેરાયો છે. કચ્છની અંદર ભુજ, ભચાઉ, એમાં પણ આ જ પરિસ્થિતિ છે. હવે આ જે ભૂગર્ભ જળ છે પ્રદૂષિત, તેની અસર હાડકા, સાંધાને થાય છે. આ સિવાય પણ કેન્સર જેવી ગંભીર બીમારી કે જેને તે આમંત્રણ આપી શકે છે, એટલે કે ખરેખર આનાથી ચેતવાની ખૂબ જ જરૂર છે. પ્રદૂષિત ભૂગર્ભ જળને ખેતીમાં ઉપયોગ ગંભીર બની શકે છે, કારણ કે એ જ પાણીથી જે ખેતી થાય ને એ જ પાણીથી જે પાક ઉત્પાદિત થાય ને એ જ પાક આપણે લઈએ, એ જ શાકભાજી આપણા ઘરે આવે અને એ જ શાકભાજી આપણે આરોગ્ય, તો આની અસર ક્યાં સુધી પહોંચશે? તો અત્યારથી જ સાચવી લેવું સારું, એ સૌથી મોટી વાત છે. તો આજ અંગે વધુ માહિતી સાથે અમારા સહયોગી અનિલભાઈ જોડાઈ ગયા છે. અનિલભાઈ, સૌથી પહેલા પ્રશ્ન એ થાય કે ભૂગર્ભ જળ જો આટલું પ્રદૂષિત હશે તો પછી આપણે નદીઓની તો વાત જ શું કરવી, તળાવોની તો વાત જ શું કરવી, ધરતીના પેટાળ સુધી જો આ પ્રદૂષિત પાણી બહાર નીકળતું હોય તો તેનું સૌથી મોટું કારણ શું છે?
માનસી, આ માહિતી એટલા માટે સામે આવી છે કારણ કે લોકસભાની અંદર ભારત સરકારે અલગ અલગ રાજ્યો પૈકી પ્રદૂષિત કેટલું પાણી થઈ રહ્યું છે એનો વિભાગ છે, એણે આંકડા જ્યારે આપ્યા ત્યારે ગુજરાતમાં ગુજરાત ત્રીજા કે ચોથા નંબરે છે જ્યાં પાણી સૌથી વધારે ખરાબ છે. હવે જે તમે સવાલ કર્યું કે ખરાબ કેમ થયું, તમે જુઓ આ તમામ જિલ્લાઓ, કચ્છ હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, આ તમામ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ, ઇવન કચ્છની વાત કરીએ ત્યાં પાણીની અછત છે અને સરકારે જે નિયમિત ટાઈમ બાઉન્ડ ઉપર ત્યાં પાણી નર્મદાનું પહોંચાડવાની જરૂર હતી, ત્યાં બીજા સોર્સનો ઉપયોગ કરીને ત્યાં લોકોને પાણી પહોંચાડવાની, સિંચાઈ માટે પીવાની પાણી પહોંચાડવાની જરૂર હતી. પણ જે પણ સરકારો રહી હોય એ પોતાનો લક્ષ્યાંક ત્યાં પૂરું નહીં કરી શકે, એટલા માટે લોકોએ શું કર્યું, જમીનનું જે પાણી છે એનો ઉપયોગ સિંચાઈ માટે, પીવા માટે, પોતાના જીવન યાપન માટે શરૂઆત કરી. આમ તો ગુજરાત સરકારે અનેક અનેક જિલ્લાઓને ડાર્ક ઝોન જાહેર કર્યા છે, ત્યાં વીજળી કનેક્શન જ નથી આપતા કે જેથી લોકો નીચેથી પાણી લાવી કાઢી શકે. પણ હજુ પણ બોરના માધ્યમથી પાણી જઈ રહ્યા છે. તમને કહું 1500 મીટરથી 2000 મીટર સુધી લોકો ઊંડા બોર કરીને ઉત્તર ગુજરાત અને કચ્છમાં કરીને પાણી, આર્સેનિક યુક્ત પાણી જે છે સિંચાઈમાં ઉપયોગ કરી રહ્યા છે. એટલે માત્ર એક વાત નથી, એની અંદર મલ્ટિપલ વસ્તુ છે. એક તરફ તો પાણી ભૂગર્ભ જળ જે છે એ નીચેથી વધારે પડતું ખેંચીને લોકો ઉપર આવી રહ્યા છે ઉપયોગ કરવા માટે, એટલા માટે ખરાબ થઈ રહ્યું છે. સાથે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, જ્યાં કેમિકલ યુનિટો છે એ કેમિકલ યુનિટો પાણીનો રિવર્સ બોરિંગ કરીને જમીનમાં નાખી રહી છે અને એના કારણે પણ ભૂગર્ભ જળ છે એ પ્રદૂષિત થઈ રહ્યું છે. એટલે જે રિપોર્ટ આવ્યું છે એ માત્ર અત્યારે એટલું જ રિપોર્ટ આવ્યું છે કે જે પાણી લોકો વધારે પડતો ઉલેચી રહ્યા છે એના કારણે તમે સમજો ફ્લોરાઇસ હોય તો તમારા હાડકાં જે છે ઓગળી જાય, નાઇટ્રેટ હોય એટલે તમને ગેસની તકલીફ થાય. તમે વિચાર કરો આર્સેનિક અને સીસુ હોય તો તમારું લીવર જે છે એ ખલાસ થઈ જાય, તમને કેન્સર થઈ જાય સતત જો તમે આ પાણીનો ઉપયોગ કરો છો. એવું નથી કે આ વાત સરકારોને નથી ખબર, સ્થાનિક લોકોને નથી ખબર, પણ તેમની, કારણ કે આ તમામ વસ્તુ જે છે લાંબા ગાળાનું આયોજન થાય છે અને લાંબા ગાળાનું આયોજન તમને ખ્યાલ જ છે. હજુ પણ નર્મદા જે કેનાલો છે એ પહોંચાડવાની વાત થાય છે, પણ જ્યારે તમે સ્થાનિક લેવલે જાઓ, કચ્છ જાઓ, ત્યાંના ખેડૂતોની વાત કરો તો એમને એવું જ કહેશે કે માત્ર આ નાટક હતું. જ્યારે વડાપ્રધાન આવે ત્યારે માત્ર પાણી કેનાલોમાં છોડી દેવામાં આવે છે અને પછી કેનાલમાં પાણી હોતું નથી. બેસ્ટ ઉદાહરણ તમને કહું, બે સમાચાર એક કાલે આવ્યા. એક સુરેન્દ્રનગર છે જેમાં પાણી ધોળી જે ડેમ છે ત્યાંથી પાણી વહેવડાવી દેવામાં આવ્યું, ખેડૂતોને આપવામાં નહીં આવ્યું. એ બીજી વાત, આજે જ ન્યૂઝ આવ્યા વડોદરાથી કે ત્યાં કેનાલોમાં પાણી ઓવરફ્લો થાય છે એટલા માટે ખેતી બરબાદ થાય છે. એટલે તમે સમજો સરકાર અને જે તંત્ર છે એની અણઆવડત કેવી છે કે જ્યાં પાણી આપવાની જરૂર છે સુરેન્દ્રનગર જિલ્લામાં ત્યાં પાણી ખેડૂતોને નથી મળી રહ્યું, અને જ્યાં વડોદરાના પાદરા અને એવા વિસ્તારોમાં ડભોઈમાં પાણીની જરૂર ઓછી છે, કેનાલો નજીક છે, તો ત્યાં પાણી ઓવરફ્લો થાય છે. એ તમામ વસ્તુઓ માત્ર ખાલી એક વાત નથી પણ મલ્ટિપલ વસ્તુઓ છે જેના કારણે આ જે પાણી જમીનમાંથી ઉલેચવા માટે ખેડૂતો પણ મજબૂર છે અને સરકાર એ લોકોને પાણી નથી પહોંચાડી રહી, એની પણ ટેકનિકલ તમામ વસ્તુઓ હશે. પણ હા, જોખમ છે. જો આગામી દિવસોમાં હજુ 5-7 વર્ષ ચાલ્યું તો ગુજરાતનું જે ભૂગર્ભ જળ છે ખૂબ જ પ્રદૂષિત થશે અને પીવા લાયક પણ નહીં રહે.
નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે કહ્યું છે કે હવે આપે જોવાની જરૂર છે કે આવી પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું છે અને જવાબ માંગ્યો છે કે શા કારણોસર. અનિલ, એક પ્રશ્ન એ પણ થાય કે ધરતીના પેટાળની અંદર અને બોરમાંથી જે પાણી ઉલેચવામાં આવે છે, એટલા તળ ઊંડા કરવામાં આવે છે કે પછી એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય કે પાણી જે છે તેની જે માત્રા અત્યારે મળે છે તેનાથી બહુ જ ઓછી માત્રા મળે. ઘણી વખત આપણે જોયું છે કે એટલા ઊંડાણમાં જઈને પણ બોરમાંથી પાણી નથી આવતું.
તમને કહી દઉં કે જ્યારે 2022 પહેલા ખેડૂતોને એક આંદોલન ચાલતું હતું કિસાન સંઘનું, મહત્તમ ખેડૂતો જે છે એ આવતા હતા કચ્છથી, બનાસકાંઠાથી, સાબરકાંઠાથી. એ લોકોની મૂળ ફરિયાદ માનસી એ જ રહેતી હતી કે હવે તો જ્યારે અમે બોર કરીએ છીએ 2000 ફૂટ કે 3000 ફૂટ ત્યારે પથરા આવે છે, પાણી નથી મળતું, અને જે પાણી આવે છે એ આર્સેનિક યુક્ત પાણી આવે છે. એ પાણી જો તમે પાકમાં નાખો તો પાક સુકાઈ જાય છે. તમે સમજો, જો એ પાણી ક્ષારવાળું હોય અને જે પાક સુકાઈ જતું હોય એ જ પાણી પીવા માટે જે કચ્છના, લખતરના કે એ બાજુના જે ગામડાઓ છે ત્યાંના લોકો મજબૂર છે અને પીવા માટે મજબૂર છે. ઉનાળામાં તો ત્યાં સ્થિતિ એવી થઈ જાય કે જે ઘરની મહિલાઓ હોય છે એ મહિલાઓ 10-10 કિલોમીટર દૂર જઈને પાણી લાવે છે અને જે આર્મીનો એરિયા છે, જે આર્મીને પાણી પહોંચાડવાની જે લાઈનો છે એમાંથી ક્યાંક પંચર પાડીને કે પછી ક્યાંકથી પાણી જે પાણી તૂટે તો એમાંથી પાણી ભરવા માટે મજબૂર હોય છે. એટલે ભલે આપણે વિકાસની વાતો કરતા હોઈએ ગુજરાતમાં કે બીજી ત્યાં પણ સ્થિતિ હજુ પણ એ જ છે કે લોકો પાસે બેઝિક વસ્તુ જે શુદ્ધ પીવાનું પાણી હોય એ નથી પહોંચી વળી રહ્યું. એના માટેની વ્યવસ્થાઓ જે છે યોગ્ય સમય થવી જોઈતી હતી એ માનસી નથી થઈ.
બિલકુલ અનિલ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ વિગતો જણાવી દર્શકોને, તે બદલ આપનો આભાર. તો આખરે અમારા સહયોગીએ વાતનો ઉલ્લેખ કર્યો કે જે રીતે ખેડૂતો પોતાની માંગણીને આજથી 2 વર્ષ પહેલા પણ આંદોલનના સ્વરૂપે રજૂ કરી ચૂક્યા છે. આ રજૂઆતની સાથે સાથે જ્યારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પર એવું ઉલ્લેખ કરતો હોય કે આ પરિસ્થિતિનું નિર્માણ જો ગુજરાતમાં થયું છે તો તેનું કારણ શું છે, તેનો જવાબ આપવો પડશે, ત્યારે પ્રશ્નો ઘણા બધા ઉઠે છે. એ પ્રશ્નો એટલા માટે ઉઠે છે કે શા માટે આ ભૂગર્ભ જળ છે કે તે આટલું પ્રદૂષિત થયું છે. એક વખત આ પ્રશ્ન ઉપર નજર કરીશું, જે સવાલો ઉઠી રહ્યા છે તે સવાલ ઉપર નજર કરીશું કે અત્યારની આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેની પાછળ જવાબદાર કોણ છે, શા કારણોસર આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, શા માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે કે જેણે નોટિસો પાઠવવાની જરૂરિયાત પડે છે, એ સવાલ ઉપર એક વખત નજર કરીએ. સૌથી મોટો સવાલ એ થાય કે બોરવેલથી ભૂગર્ભ જળ ઉલેચાઈ રહ્યું છે ત્યારે બધું કેમ રામ ભરોસે છે? આ એક સૌથી મોટો પ્રશ્ન છે. પ્રદૂષિત ભૂગર્ભ જળ માટે જવાબદાર કોણ? આ સૌથી મોટો સવાલ છે. ભૂગર્ભ જળને પ્રદૂષણથી બચાવવા માટે તંત્ર પાસે કોઈ પ્લાન છે કે પછી કોઈ પ્લાન વિનાની કામગીરી જ હંમેશા થતી રહેશે? શું કારખાનાના પાણી ભૂગર્ભમાં ઉતરતા પ્રદૂષિત આ ભૂગર્ભ જળ થઈ રહ્યું છે? આ સૌથી મોટો સવાલ. બોરવેલથી જે ભૂગર્ભ જળ ઉલેચાય છે અને તે ઉલેચવાની સાથે સાથે જાણે બધું જ રામ ભરોસે હોય, 2-2 હજાર 3-3 હજાર ફૂટ અંદર ધરતીના પેટાળની અંદર પાઇપો નાખીને બોરની કામગીરી જ્યારે થતી હોય કે તેની અંદરથી પાણી મેળવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવતો હોય, પરંતુ આટલા ઊંડે પેટાળ સુધી પહોંચીને પણ જો પાણી ન મળે ત્યારે આ વાતને લઈને આજથી 1.5 વર્ષ પહેલા ખેડૂતોએ આ મુદ્દો સરકાર સમક્ષ મૂક્યો હતો કે હવે તો અંદરથી પણ પાણી નથી આવતું, આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ અમારા સહયોગીએ જે વાતનો ઉલ્લેખ કર્યો કે ગાંધીનગરની અંદર અને આના આસપાસના વિસ્તાર સુરેન્દ્રનગરની અંદર એવી પરિસ્થિતિ નિર્માણ થયું છે કે એક તરફ ખેડૂતોના ખેતરમાં સિંચાઈ માટે પાણી નથી, બીજી તરફ એવી સ્થિતિ છે કે જે ખેતરમાં પાણી નથી પરંતુ બીજી જગ્યાએ પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે, પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે આ જ અંગે વધુ માહિતી માટે આપણી સાથે કનૈયાલાલ રાજગોર જોડાઈ ગયા છે કે જે પર્યાવરણવિદ છે અને ડોક્ટર દીપક સોલંકી જે ફિઝિશિયન છે. આ બંનેનું સ્વાગત છે GSTVમાં. સૌથી પહેલા કનૈયાલાલ, આપની પાસે આવવા માંગુ છું કે આજે પરિસ્થિતિ સર્જાઈ છે વિવિધ જિલ્લામાં ભૂગર્ભ જળ કે જેમાં ફ્લોરાઇડ છે, નાઇટ્રેટ છે, જોખમી તત્વો એવા કે જેની માત્રા સૌથી વધારે જોવા મળી, તેને લઈને આપનું શું કહેવું છે? શા કારણોસર આ પરિસ્થિતિ સર્જાઈ છે?
આપને અટકાવવા માંગીશ કનૈયાલાલ, કારણ કે આપનો અવાજ અમારા સુધી નથી પહોંચી રહ્યો. આપણી સાથે ડોક્ટર દીપક સોલંકી જોડાયેલા છે. દીપકભાઈ, સૌથી મોટો પ્રશ્ન એ થાય કે પ્રદૂષિત ભૂગર્ભ જળના ઉપયોગથી આજે મેં જોખમી તત્વોની વાત કરી, તેના કારણે હાડકા છે, સાંધા છે, આ બધાને તકલીફો પહોંચી રહી છે, કેન્સર સુધીની ગંભીર જોખમો સુધી પણ વ્યક્તિ જઈ શકે તેમ છે. આપનું શું કહેવું છે?
બરાબર.
જી.
આ બધા જે જોખમી તત્વો, ટોક્સિક, આપણે ટોક્સિક મેટલ્સ કહીએ, મોટાભાગે બધા હેવી મેટલ્સ હોય છે.
હમ
જેમ કે આપણે આર્સેનિકની વાત કરી, કેડમિયમની વાત કરી, ઝીંકની વાત કરી, મર્ક્યુરી, આપણે સીસુની વાત કરી, આયર્ન, તો આ બધા આમ હેવી મેટલ્સ કહેવાય. આ હેવી મેટલ્સ શરીરના દરેક અંગો પર અસર કરી શકતા હોય છે. ખાસ કરીને આપણે આર્સેનિકની જે વાત કરી, આર્સેનિક બહુ જ ઝેરી તત્વ છે અને આર્સેનિકથી શરૂઆતમાં તો ફક્ત આપણને પેટના જ રોગો થાય, જેમ કે આપણને ઝાડા, ઉલટી, પેટમાં દુખાવો રહ્યા કરતા હોય, પણ લાંબા ગાળા ઉપર આર્સેનિક આપણા શરીરની અંદર જે લોહી બનવાની પ્રક્રિયા હોય એના પર અસર કરે છે અને લોહી બનવાનું ઓછું કરી દે છે. લીવર અને કિડની બંનેને નુકસાન કરી શકે છે અને વધારે લાંબા ગાળા સુધી આપણે એનો ઉપયોગ કરીએ તો એ કેન્સર પણ નોતરી શકે છે. એમ દરેક દરેક અલગ અલગ જે આપણે હેવી મેટલ્સ કહ્યા, એ દરેકનો દરેક અલગ અલગ સિસ્ટમ પર પર્ટિક્યુલર અસર થાય છે. જેમ કે આપણે સીસુની વાત કરી, મર્ક્યુરી, તો એ લીવર અને કિડની બંનેને ખરાબ કરી શકે છે. એ સિવાય એના જે ઓક્સિડેટિવ ડેમેજ હોય એનાથી લાંબા ગાળે આપણને કેન્સર થાય છે. જેમ કે ઝીંકની વાત કરી તો ઝીંકના કારણે ઇનફર્ટિલિટી, આમ પણ આપણે અત્યારે સમાજમાં જોઈએ છે કે ઇનફર્ટિલિટીના કેસીસ ખૂબ જ વધી રહ્યા છે, તો એ ઝીંક ઇનફર્ટિલિટી પણ કરે છે અને એનાથી મગજના રોગો પણ થઈ શકે છે. કે ક્રોમિયમની વાત કરીએ તો directly lung cancer કરે છે. આયર્નની વાત કરીએ, આમ જનરલી આપણે માનીએ કે આયર્ન આપણા શરીરને ખૂબ જ જરૂરી, લોહ તત્વ આપણા શરીરને ખૂબ જ જરૂરી છે, પણ જ્યારે એનો વધારે પડતો ઉપયોગ થાય ત્યારે એ લીવરમાં જમા થાય અને લીવરમાં જમા થાય અને લીવરને નુકસાન કરી શકે છે. તો આમ જે અલગ અલગ હેવી મેટલ્સ છે એ દરેક આપણા શરીરમાં ખૂબ જ નુકસાન કરે છે. મોટાભાગના કેસીસમાં આપણે જોઈએ છે તો ગુજરાતમાં જે વધારે પ્રમાણ ફ્લોરાઇડનું છે, તો ફ્લોરાઇડ ડાયરેક્ટલી આપણા દાંત અને આપણા હાડકાને નબળા પડે છે. આપણે દાંત પર ઘણા અમુક એરિયામાંથી આવે ત્યારે જોઈએ છે કે દાંત પર અમુક અમુક ટાઈપના ડાઘા હોય છે, તો એ ફ્લોરાઇડના વધારે પડતા ઉપયોગના કારણે હોય છે.
હમ
હાડકામાં પણ એ ઓસ્ટિયોપોરોસિસ કરીને હાડકાને એકદમ પોચા કરી શકે છે. તો આ બધા હેવી મેટલ્સ લાંબા ગાળે પર કેન્સર ને એ બધું તો ખરું જ છે, પરંતુ દરેક ઓર્ગન પર પણ બહુ ખરાબ અસરો કરે છે.
જી ડોક્ટર દીપક, એમાં બે અન્ય એક પણ છે કે યુરેનિયમ અને સીસુ, આ બેના કારણે પણ તેને જોખમી સાબિત કહેવામાં આવી રહ્યું છે કે તેના કારણે પણ જો આ પાણી લોકો પીવે, અને તેમાં પણ ગામડાના લોકો તો અજાણ લોકો છે, તે લોકો માટે તો પાણી એ પાણી જ, હવે એ પાણીનો ઉપયોગ તે પીવા માટે પણ કરે અને ગમે એ રીતે ફક્ત સાદું કપડું હોય તેમાંથી ગાળીને પણ એ લોકો એ પાણીને પી લે છે, તો કેટલું નુકસાનકારક તેમના સ્વાસ્થ્યને સાબિત થાય.
એટલે મેં કહ્યું એમ બધા જ હેવી મેટલ્સ નુકસાનકારક છે. તમે વાત કરી શીશુ, મર્ક્યુરી, તો શીશુ જે છે મર્ક્યુરી એ તો આપણા શરીરમાં બહુ જ નુકસાનકારક છે અને એ ખાસ કરીને લીવર અને કિડની આ બંનેને ખૂબ જ ડેમેજ કરે છે. અને તમે વાત કરી યુરેનિયમની, યુરેનિયમ એક રેડિયો એક્ટિવ મેટલ છે અને એનાથી જો રેડિયો એક્ટિવ મેટલના કારણે આપણા શરીરની અંદર જે મ્યુટેશન્સ કહીએ, આપણા જે શરીરના જે ડીએનએની જે આખી જીનેટિક પેટર્ન, જીનેટિક બંધારણ છે એને અસર કરે તો લાંબા ગાળે પર જીનેટિક ડિસીઝ થવાના પણ ચાન્સીસ ખૂબ જ વધી જાય છે.
ઓકે, આપણી સાથે કનૈયાલાલ પર જોડાયા છે. કનૈયાલાલ, મેં અગાઉ આપને જે પ્રશ્ન પૂછ્યો ને ડોક્ટર સાથે પણ આપણે વાતચીત કરી કે આ જોખમી તત્વો છે તેના કારણે ભૂગર્ભ જળ જે પ્રદૂષિત થયું છે તે કેટલું યોગ્ય છે. સાથે સાથે હવે તો બોરવેલના બોરમાંથી પાણી કાઢવું હોય તો તળ એટલા ઊંડા જતા રહ્યા છે કે ત્યાંથી પાણી પણ પ્રદૂષિત પડે છે.
આપના માધ્યમથી એક વાત કહેવા માંગીશ કે આપણે ભૂગર્ભ જળ આટલું લેવાની જરૂરિયાત જ નથી. એક ફક્ત અને ફક્ત વોટર મેનેજમેન્ટ ના થયું, જવાબદાર સરકાર પણ છે, સમાજ પણ છે. પ્રકૃતિ આપણને બધું જ આપ્યું છે, આપણે એનો યોગ્ય ઉપયોગ નથી કર્યો, લૂંટ કરી છે, આ એનું પરિણામ ભોગવી રહ્યા છે. અત્યારે ભૂગર્ભ જળમાં જે આપણને ખનિજ તત્વો, પૃથ્વીની અંદર ખનિજ તત્વો રહેલા છે, એ પાણી પીવા લાયક છે જ, પીવું જ ના જોઈએ, આપણા વાપરવા માટે બિલકુલ નથી. આપણને ચોમાસાનું વરસાદનું પાણી મળે છે, એ પાણીનો આપણે જે સરકારનું સૂત્ર હતું કે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, તો આનો યોગ્ય ઈલાજ તો એ જ છે કે ભાઈ ઘરનું પાણી ઘરમાં, ગામનું પાણી યોજના કાગળ ઉપર જ રહી છે, ભીતો ઉપર જોવા મળે છે આપણને. આ યોજનાનો યોગ્ય અમલ થવો જોઈએ. ગ્રાઉન્ડ વોટર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ ઊંઘતું રહ્યું. 75માં એની સ્થાપના થઈ, એના પછી ઓફિસમાં જ બેસીને બધા કામો થયા છે, એવું અત્યારની સ્થિતિ ઉપરથી આપણે સ્પષ્ટ જોઈ શકીએ. આપણે રણ વચ્ચેના એક ખડીર બેટ બધા જાણતા હશે, ધોળાવીરા, એ વિસ્તાર 260 મીટર નોર્થમાં હાઈટ ઉપર છે. એક જમાનાનું સમૃદ્ધ શહેર ત્યાં હતું, પણ એ ચોમાસાનું પાણી એકત્રિત કરી અને એ લોકો એમનો નિર્વાહ આખું નગર ચલાવતું. આજે એની ભૌગોલિક રચના એવી છે કે 260 મીટર નોર્થ સાઈડ હાઈટ છે અને 25 મીટર સાઉથ સાઈડમાં ડેપ્થ છે અને 14 કિલોમીટરના આઈલેન્ડ ઉપરનું ડિફરન્સ 235 મીટર ગ્રેવિટી પ્રમાણે, તો એ લોકો આજે ત્યાં બોરથી પાણી લે છે. કેટલી દુઃખની વાત કહેવાય એમ. અને ત્યાં બેફામ વીજળીના કનેક્શનો મળે છે. હું ગઈકાલે જ ત્યાં જઈને આવ્યો છું, એટલે આજે સંજોગ વસાત આપને આ વાત કરવાની થઈ તો હું આપની સાથે શેર કરી રહ્યો છું કે ધોળાવીરા જેવા આઈલેન્ડ ઉપર બોર કરીને પાણી લેવાની જરૂર નથી, તેમ છતાં બેફામ કનેક્શનો અપાય છે અને લોકો બેફામ પાણી લૂંટી રહ્યા છે. નર્મદાનું પાણી એવું માનીશ કે યોગ્યતા કરતા વધારે લોકોને મળી ગયું છે. આટલું સરળતાથી મળે એટલે એની કિંમત ના સમજાય.
શું આપ એ વસ્તુ માનો છો કે બોરવેલ બનાવવાને લઈને સરકારની કોઈ નીતિ નથી અને એટલા જ કારણે આડેધડ બોરવેલ બનાવીને ભૂગર્ભ જળ ઉલેચાઈ રહ્યા છે અને તેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે?
હા, આપણને કહ્યું ને કે 1975માં જે આપણું ગ્રાઉન્ડ વોટર ડિપાર્ટમેન્ટ આખે આખું શું કરે છે એ ખબર જ નથી એમ. બસ એક આંદોલન કરો, લોકો આવીને કહે કે આ સમસ્યા છે, તો કોઈ એમાં જોવાનું નથી શું કારણ છે એમ. બાકી તો વરસાદની પેટર્ન ચેન્જ થઈ રહી છે, ઘણી બધી યોજના, બધું જ કાગળ ઉપર છે, ગ્રાઉન્ડ ઉપર નથી થતું. એના કારણે આ બધી સમસ્યાઓ થઈ રહી છે. રૂપેણ નદી, બધી જ નદીઓના પ્રવાહોમાં ખેતરો થાય છે, બિનઅધિકૃત કબજા થાય છે. લેન્ડ ગ્રેબિંગ એક દાખલ કરવાની વાત થઈ, લેન્ડ ગ્રેબિંગ દાખલનો જે નિયમ લાવે સરકાર, કાયદો બને, એના પછી તરત જ બેફામપણે કામ ચાલુ થઈ જાય લેન્ડ ગ્રેબિંગ કરવાનું. નદીઓમાં ખેતરો બની ગયા છે, નદીઓના પ્રવાહો ડાયવર્ટ થઈ રહ્યા છે. કંપનીઓ, ઇન્ડસ્ટ્રીઝો બધી નદીઓમાં પાણી પ્રદૂષિત મૂકી, કોઈને કોઈ કહેવા વાળું નથી એમ. પ્રકૃતિને નહીં બચાવીએ તો આવનારી પેઢી આપણને, મારા ગામ હું જ્યાં રહું છું ત્યાં સાતલપુર ચારે બાજુ રણ છે, રણ વચ્ચે એક ટાપુ છે. હું વીડામાંથી પાણી મેં જાતે ભરેલું છે 1 ફૂટની ડેપ્થમાં, જ્યાં આજે પાણી નથી.
ઓકે, અચ્છા.
20 વર્ષની અંદર હું મારા ગામની વાત કરું, રણ વિસ્તારમાં પાણી ના હોય એવું નથી, ધોળાવીરા રણ વચ્ચે જ છે, ત્યાં પણ વરસાદનું પાણી એકત્રિત કરી શકાય. મારા ગામમાં સાતલપુરમાં મેં વીરડામાંથી પાણી ભરેલું છે, જ્યાં આજે તમે 500 ફૂટ જાઓ તો પાણી નથી. લૂંટ્યું છે અને સરકારની કોઈ નીતિ નથી રહી આના ઉપર, અને બસ બેફામપણે વીજ કનેક્શનો આપવાના, કોઈ નિયંત્રણ નહીં.
ઓકે.
કોઈ ઇન્ડસ્ટ્રી જેની અંદર જીપીસીબી બી કઈ નથી કરતી, ભ્રષ્ટાચાર સિવાય કશું જ નથી. જીપીસીબી તમે ઇન્ડસ્ટ્રીનું પાણી ગમે તેવું પ્રદૂષિત જમીનમાં તમે ઉતારી દો, તમે બસ ચોખ્ખા છો.
અને કદાચ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આના ઉપર નજર રાખે કનૈયાલાલ, તો કદાચ આ બધી વસ્તુમાંથી થોડી ઘણી રાહત મળે.
એની કોઈ ટ્રીટમેન્ટ?
લોકો જે હવે એ વસ્તુ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે ગામડાના લોકો માટે તો પાણી મહત્વનું છે. હવે એ પાણી પ્રદૂષિત હોય કે પછી એ પાણી ગમે તેવું હોય, તેમના માટે તો તે પાણી પોતાની કામગીરી માટે સૌથી વધારે મહત્વનું છે, જે આટલી આટલી લાંબી લાઈનો લઈને અંદર સુધી જતા હોય છે. ડોક્ટર દીપક, એક પ્રશ્ન એવું થાય, જે રીતે કનૈયાલાલે કીધું કે જાણે કોઈ નિયમો નથી અને નિયમોને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને તેના જ કારણે હવે આપણે તો લોકોના સ્વાસ્થ્ય વિશે જ વાત કરવી છે. શું આ પાણી પીવાથી આપે કહ્યું તે પ્રમાણે આ બધા જ ગંભીર રોગો થવાના છે, પરંતુ શહેરોમાં તો આરો આવી ગયા છે અને આરોનું પાણી પીને લોકો પોતાનું સ્વાસ્થ્ય સુધારી લેવા નિશ્ચિત છે, પરંતુ ગામડાના લોકો માટે શું?
હા,
એટલે ગામડાના લોકો માટે આપણે આરઓ સિસ્ટમની તો વાત નહીં કરી શકીએ, કારણ કે એ કોસ્ટલી પણ પડશે.
હા,
તો આમ WHO નો એક રિપોર્ટ છે, એ રિપોર્ટ એવું કહે છે કે 1.1 બિલિયન પીપલ હજુ પણ કોન્ટામિનેટેડ વોટર જ પીવે છે. આપણે તો આ હેવી મેટલની વાત કરીએ, સિવાય બી આપણે જોઈએ તો માઇક્રોબિયલ જે આપણે બેક્ટેરિયા એનું પણ કોન્ટામિનેશન થતું હોય છે. તો આપણે એનું પ્રિવેન્શન કઈ રીતે કરી શકીએ એ બહુ જરૂરી વસ્તુ છે. તો આ પ્રિવેન્શન કરવા માટે સૌથી પહેલા તો કેવું છે કે આપણે જે વોટર રિસોર્સિસ છે, જેમ કે બોરવેલમાંથી પાણી આવે છે કે તળાવનું પાણી વાપરે છે કે નદીનું પાણી વાપરે છે, તો આ જે વોટર રિસોર્સિસ છે આપણે એનું આપણે પિરિયોડિકલી સ્ક્રીનિંગ કરવું પડે કે એને હેવી મેટલ, ટોક્સિક એલિમેન્ટ્સ માટે એ પાણીનું સ્ક્રીનિંગ આપણે પિરિયોડિકલી કરવું પડે. બીજું, જે એરિયામાં જે રેસિડેન્ટ્સ રહે છે, તો એ રેસિડેન્ટના લોકોને ભલે અત્યારે કોઈ લક્ષણો નથી, છતાં પણ એ લોકોને યુરિન સેમ્પલ રેન્ડમલી કલેક્ટ કરી અને યુરિન સેમ્પલમાં પણ આપણે આ હેવી મેટલ્સનું પ્રમાણ ચેક કરવું જોઈએ. તો આ રીતે આપણે અર્લી સ્ક્રીનિંગ કરી અને જે રિસોર્સિસ છે એને આપણે શોધી શકીએ.
બિલકુલ.
માની લો કે આપણને કોઈ રિસોર્સિસ મળે છે કે હા, આ રિસોર્સિસ અહીંયા કોન્ટામિનેટેડ છે, હેવી મેટલ્સ છે, તો ત્યાં આપણે એને આમ તો ત્રણ મેથડ્સ છે એના માટે.
જી,
એક તો એવું કહેવાય કે એક્સકેવેટિંગ એન્ડ ડિપોઝિટિંગ, આપણે એટલી બધી જ માટી કાઢી અને પાછી નવી સરથી નવી માટી નાખવી, પણ એ બહુ જ મોટા પાયે ખર્ચાળ પણ છે.
ઓકે.
આપણે આજુબાજુના લોકોને પણ ત્યાંથી વિસ્થાપિત કરવા પડે.
એટલે ટૂંકમાં એવું કહી શકાય ને ડોક્ટર દીપક કે હવે આપણે જ સાવચેત રહેવું પડશે આ બધી પરિસ્થિતિમાંથી આપણી જાતે બચાવવા માટે.
આપણે સાવચેત રહેવું પડશે.
અને Kanaiyalal, બિલકુલ, કનૈયાલાલ અને ડોક્ટર દીપક, આપ બંને અમારી સાથે જોડાયા, GSTVના દર્શકોને ખૂબ મહત્વપૂર્ણ વિગતો જણાવી તે બદલ આપનો આભાર.
Screening is the best method.
તો આખરે હવે જાગૃત થવાની આપણે જરૂર છે, કારણ કે જો આ જ પરિસ્થિતિ રહી તો પછી આપણું આવનારું ભવિષ્ય તેના ઉપર શું થશે ઇફેક્ટ, તે આપણે જોવાની જરૂર છે અને કદાચ આપણે જ આપણા ભવિષ્યને સાચવી શકીશું. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV news. નમસ્કાર.